ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ છીએ. તો બધાને જય જોગણીમાં. તો આજે આવી જઈશું હું ભાઈના ઘેર. જો આ ભાઈનું ઘર હા, મસ્ત મજાનું અમારા ભાઈનું ઘર હા. અને જો પાછળ મસ્ત ફૂલ ખીલેલો હું. તો ગાઈસ, વીડિયો મારો એન્ડ સુધી જોતો રહેજો અને બે દિવસ હું ભાઈના ઘેર રહેવાની હું, તો ભાઈના ઘરનો વીડિયો આવશે. તો બધા એન્ડ સુધી વીડિયો જોતો રહેજો અને સારો ગમે તો સપોર્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. તો ચલો ગાઈસ, આજનો વીડિયો ચાલુ કરીએ. તો ગાઈસ, આજનો વીડિયો ભાઈના ઘેરથી ચાલુ કર્યો હ. જો ભાઈની ગાયો, આ બધો ભાઈનો, બધી ભાઈની ગાયો, બે ભાઈઓની. જો ભેંસ અને જો મસ્ત ભૂરી પાડી હે, મસ્ત ભૂરી પાડી હે. હા, એ ઊભી થઈ જઈ. હમ તો ગાઈસ, ભરકસ જો. હાય ભૂરી, હાય. તો ગાઈસ, ભાઈના તો ભેંસ્યું હું અને ભાભીને બધો ખેતરમાં ચાલેવા જતો રહ્યો અને હું એકલી ઘેર હું. તો ભાભીને ચારની પોટલી થઈ જાય એટલે ઉપરાવા જવાનો હું. તો જુઓ મસ્ત, જુઓ મસ્ત ફૂલ ખીલેલો હું ભાઈના અંગણામાં જ. શો ફૂલ લાગે છે કોમેન્ટ કરીને કહી દેજો. તો ગાઈસ, ભાઈને તો ખેતરમાં રહી એટલે બહુ મસ્ત ખેત વાતાવરણ હા ખેતરનું. તો બધો એન્ડ સુધી વીડિયો જોતો રહેજો. ગાઈસ જો ભાઈના ખેતરમાં ઘાસચારો વાયો, લસકો અને જવ, જવ કહીએ ને ભેંસોનું ખવડાવવા માટે વાવ્યો. અને તો ભાભીને એક ચાર વાડીએ, નેનો ભાભી આટલા ચાર વાઢે છે, આ મોટો ભાભી આટલા ચાર વાઢે. અને હોમો રોડ છે બાજુ, નવો રોડ બન્યો એટલે. આના જેવો વખતી હતી. નાનો બચ્ચો એ અહીં કહેતા શોખ. મેં બીજી આવી. મસ્ત વાતાવરણ હા આપણા ભાઈના ઘરનું. તો વીડિયો બધો એન્ડ સુધી જોતો રહેજો. તો કઈ જુઓ દૂરથી દૂરથી ડુંગરા રળિયામણા કહેવત હે ને, દૂર આગા ઉપર દેખાય ને ડુંગરા. જુઓ અમારા પિયરમાં આટલા રહીને ડુંગરા દેખાઈશ ગઈશ. કોક દિવસ ડુંગરોમાં બતાવવા લઈ જાઓ. તો જુઓ, આગા દૂર દેખો. તો જુઓ, ભાઈના ઘરનું ખેતરનું વાતાવરણ મસ્ત. હા, આપણે હેડતો હેડતો ભાભી પહાણ ચાર વઢાવા જઈએ, ઉપારી લાવીએ. અને જો મસ્ત લહણ, લહણને ડુંગળી વાઈસ, ડુંગળી અને આ લસણ છે અને ડુંગળી. હજી તો બબે પોદે હા ચોપી હમણાં એટલે દેખાય નહીં બરોબર. અને લસકો વાયસ, રસકો ભેંસો ખવડાવવા માટે. અને આટલા રોડ જ છે, ઘર પાછળ જ રોડ છે. આમાં તો આ સતલાસણા અંબાજી જવું હોય ને તો આ રોડ થઈને જવાય. તો કહીશ ભાભી ચાર વાટીશું અને આપણે થોડી વઢાઈ દઈએ એટલે અહીંયા ફટોફટ થઈ જાય. અમે તો ફટોફટ વાટે છે, એમાં તો હાલના હાલ બે ભારા થઈ જાય. તો ભાભી, ગુડ મોર્નિંગ. ભાભી વહેલો વહેલો ચાર વાટવા આવી જશે. ઘાસ વાયેલું છે. શું ઘાસ કહેવાય? અરે, શેલડી ઘાસ વાયેલું છે. તો ગાઈસ, શેલડી ઘાસ છે પણ નેનું જ છે. આ તોરી મોટું મોટું જુઓ, આ બધું શેલડી ઘાસ જ છે. નહીં રે, આ બધું ઘાસ જ છે. ભેંસોનું ચાર નહીં લેવાની, આપણે આવું ઘાસ વાઢીને જ ભેંસો ખવડાવવાનું. થોડી ઘણી ચાર બાર લેવાની ખાલી બસ. તો ચલો ગાઈસ, આપણે ચાર વાઢી દઈએ ભાભીને. તો ગાઈસ, ચાર તો વાઢીને અમે હેડ્યો ઘેર, ભાભી હું હેડ્યો ઘેર. ગાઈસ, ભાઈ નાગે તો નહીં ધોઈને પાલી જશે અને હું આવીશું કપડાં હુકવવા ઉપર. ગાઈસ, કપડાં હુકવવા આવીશું. ચલો ટોકર કરી તાર ઉપર કપડાં હુકાઈ દઈએ. ભાભી ચારના પોણી પૈસું બેસે, ગાયનું પોણી પી દઈએ અને આપણે કપડાં હુકાઈ દઈએ.
તો ગાઈસ, કપડો તો હુકવી દીધો જો મસ્ત. ઠોકર ભરીને કપડો લાવી હતી અને ધાબા પર હુકવવાનો હતો તો હુકવી દીધો જો છે ખુંદી. બધો કપડો હુકવી દીધો અને ભાઈના ઘર તો ધાબા ઉપર હ. અને એના પર એક પક્ષી બેઠું. આ પક્ષી છે વાદળી કલરનું આવે ને લોબી ચોચવાળું એવું હ. તો કઈશ કપડો તો હુકવી દીધો, તો ચલો નીચે જઈએ. ગાઈસ, ભાઈના સોયાબીન વાયેલું છે જો. આ બધું સોયાબીન વાયેલું છે. સોયાબીન સોયાબીન આવે ને એ વાયેલું છે. તો ચલો ગાઈસ, અમે નીચે જઈએ. કપડો તો હુકવી દીધો અને ઉપર બે માર કરેલા છે જો મસ્ત. તો ચલો ગાઈસ, નીચે જઈએ. તડકો. તો ચલો ગાઈસ, નીચે ફટફટ ઉતરી. તો ગાઈસ જુઓ, ટોમી છે ઊંઘે. ટોમી, ટોમી કેવું જોઈએ ખાલી. ચલો ગાઈસ, હું જઉં ગોમમાં. ભાભીને બે જઈએ હે ગોમમાં. ગોમમાં જઈને મળે. અમારું ગોમ બતાવીએ. અમે રહીએ ખેતરમાં પણ અમે ઘર મારું બતાવીએ. જૂના ઘેર જઈએ હે. તો ચલો ગાઈસ, ગોમમાં જઈએ. તો ગાઈસ, ગોમમાં જવાનો રસ્તો હા જુઓ, રસ્તા બેસો બેસો બધેલી છે. અને અમારા ગામમાં ખેતરમાં નહીં ઘેર જવાનો રસ્તો હારે.
આ કમાલપુર જવાનો રસ્તો. અંબાજી અંબાજી જવું હોય તો પાછું હોય થઈને જવાય, સતલાસણા થઈ. એ જ છે ને રસ્તો? હા, આટલા થઈને અંબાજી રસ્તા જવાય અમારા. સતલાસણા બાજુ જવું હોય. ગાઈસ, અમે આવી ગયો ગોમમાં. અમારે તો ગોમ નજીક જ છે. તો જો ઘરે આવી ગયો અને સ્કૂલ હ સ્કૂલ સરીએ જો. તો અમારો ભત્રીજો આવે છે પાછળ. ગાઈસ, અમારું જૂનું ઘર. હા, તો ચલો હું તમને અમારું જૂનું ઘર બતાવું. આટલા મારા મોટા બાપા છોકરો રસ. જો એ ગાયો બેસો. અરે અમારું ઘર. હા, તો ગાઈસ, અરે અમારું જૂનું ઘર છે, પણ ભારા રવાલી. જો પહેલાંનું ઘર હતું અમારે શું. હા, અમારું જૂનું ઘર પહેલાંનું. અત્યારે તો અમે નહીં રહેતો, બહાર આપેલું. અમારા ભગવાન, જય ભગવાન, સારું કરજો. તો જો ગાઈસ, અમારા માતાજી છે અને આટલા ચાવણમાંનો ફોટો મસ્ત. સારું અંબાજીમાંનું. હા, તો આ જૂના ફોટા અમારા ઘરના. અને પહેલાંની સાડલી છે બીજું જુઓ, પહેલાં આવી લાકડાની સાડ સાડલીઓ હતી, અભરૈયું કહેવાય. મના ઘર. આ તો અમે રહેતો નહીં, આ તો બીજોનું. હા, પણ અમારું ઘર છે, બહાર આપી દીધું. ભાભી તો બહાર આવીને બેહ્યો. તો ગાઈસ, જેવું લાગ્યું અમારું ઘર જૂનું? બચપણ આટલા જ વિતાવીશ. અને ગણપતિ જો ત્યાં મસ્ત દોરેલા. કેમેરો તો ચાલો. તો ગાઈસ જુઓ, ગણપતિ ભાઈના લગ્ન કર્યું ને તનના ગણપતિ જરાય. મોટા ભાઈ, મારા મોટા ભાઈ ને એમનું લગ્ન કર્યું તનના ગણપતિ. આ જુઓ, એકોણું પાંચ ચોવીસ પાંચ એકોણું.
ઓગણીસો એકાણુંના ગણપતિ દોરેલા છે. ભાઈના લગ્નની તારીખ છે ચોવીસ પાંચ. તનના ગણપતિ છે. ચેટલો વરસ થઈ ગયો? અત્યારે બે હજાર પાંચની સાલગીરા હ, બે હજાર પચીસ ચાલે હ. તો ગાઈસ, કેટલા વરસ થઈ ગયા? તો ગણપતિ દાદા એવા ને એવા હે ને. તો કોમેન્ટ કરીને કહી દેજો, જય ગણપતિ બાપ્પા. તો ગાઈસ, ચલો ઉપર બતાવું. જો, પેલા સીડીઓ આવી હતી ઘરની. તો ગાઈસ, એમાં ઘરની સીડીઓ આવી હતી પહેલાંના. જો, આવું ઘર. હા, તો આટલો કઠેરો હતો પણ અત્યારે પડી ગયો છે. આ જુઓ, મારા ગોમ બાજુમાં નવો ઘર થઈ જશે. બસ ઘેર તો હું જઈ ગોમમાં જઈને આવી જા અને અઢી વાગ્યા હું અને ખેતરમાં થઈ અને જઈએ છીએ. ભાભીને બે ઘેર આવી જાઓ. સીધા ખેતરમાં વચ્ચે પર છીએ. આ મોટા ભાઈનું ખેતર હા અને એના ભાઈના ખેતરમાં થઈ અને જઈએ ઘેર. જો, એક ગવાર વાયોસ, ચાર હું ચાર થઈ જઈશ એકલી. તો કઈ હોમ હજાર દેખો ને એટલે અમારું ઘર. જો, આમ ઘેર જઈએ. તો કઈશ ગોમમાં તો જઈને આવી જાઓ. જો, પાછળ ભાઈની ગાય દેખાય. ડાયરેક્ટ સીધો ખેતરમાં ખેતરમાં થઈને આવી જાઓ, ઘેર આવી જાઓ. તો ચલો ગાઈસ, ઘેર જઈને થોડી વાર આરામ બારામ કરીએ. પોણી આવી હોય, અત્યારે પોણી આવીશ મારા પહોંચે. તો ચલો ગાઈસ, આપણે તો પોણી ભરીએ. ડાયરેક્ટ નરી પકડી રહી હો ભરતી, એટલે પોણી નરી પકડી રહી, એટલે મસ્ત ફૂલ ખીલ. તો કોમેન્ટ કરીને બધો કહી દેજો કે આ ફૂલનું નામ હશે. ભત્રીજો આવ્યો ઈડર જઈ. તો ગાઈસ, ગાય તો દોઈ લીધી ભાભીએ જેવું. અને જલ્દી ચાલો. મસ્ત વાતાવરણ છે. પોચ સારા પોચ થવાય.
ખૂબસૂરત અમારા ગામનો નજારો. ખેતર છે, ઘઉં આબાના હું આમાં. એટલે છેક તો વાર હુંદી તે આટલાથી આ બધું ખેતર હ ભાઈનું. તો ગાઈસ, બીજો દારો એ ભાઈના ઘેર થઈ ગયો છે. અને વીડિયો સારો લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે બીજા દારા એમના તો બે ચાર દારા રહેવાનું છે. અને જો છે મસ્ત ફૂલ છે. તો કોને ખબર આ ફૂલનું કોમેન્ટ કરી નોમ કહેજો. તો ચલો ગાઈસ, બધા આવજો. જય માતાજી, જય જોગણીમાં. તો ગાઈસ, આ ભાઈનું ઘર હ.